જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને નવા વર્ષની બધાને શુભકામના છે અમારા તરફથી. બધાને નવા વર્ષના રામ રામ, જય માતાજી મિત્રો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ અમારા ગામની અંદર સરસ મજાનું હનુમાનજી મંદિર છે. તો હનુમાનજી મંદિરના દર્શન માટે અમે જઈ રહ્યા છીએ. વર્ષોથી જઈએ છીએ એટલે આ વર્ષે પણ જવાનું છે મિત્રો. અને અમે નાના નાના ભૂલકાને સાથે જઈએ છીએ દર્શન કરવા માટે. તો મારા વિડીયોની અંદર બન્યા રહેજો, બરાબર ઠેઠ પહોંચતા સુધીનો તમને વિડીયો બતાવીશ. ગાઈસ, આદમી અત્યારે પહોંચવા આવ્યા છે હનુમાનજી મંદિરે. અને મિત્રો, અહીંયા થોડીક માર્ગ એટલે કહેવાનો મતલબ રસ્તો થોડોક અઘરો છે. મોટરસાઇકલ એટલે આવી શકે એવું નથી આ રોડની અંદર. હાલીને જવાનો રસ્તો છે એટલે આપણે અહીં મોટરસાઇકલ ન આવે, એટલે હાલીને અમે બધા જઈએ છીએ. ને મિત્રો, તમને આજે મારા ગામના મંદિરના દર્શન કરાવું છું, હનુમાનજી મંદિરના, સરસ મજાના. તો મિત્રો, મંદિરની અંદર કહેવાય છે વર્ષો પુરાણી મંદિર છે, જૂનું મંદિર. અને અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી પહેલાં તો દર્શન કરવા આવવા માટે આપણે કોકને જોડે લાવવું પડે. દિવસના દર્શન ના થાય એટલું જંગલ ઝાડી હતી આમાં. તે બધું અમે થોડીક સાફ સફાઈ કર્યું, મસ્ત બનાવી નાખ્યું. અને આ બાજુનો છે અમારે, આ બાજુ કપાસ, આવો કપાસ છે કંઈ. મિત્રો, અહીંયા બહુ રાજાશાહી વખતનું મંદિર છે મિત્રો. એટલે કહેવામાં આવે છે કે બહુ ખજાનો છે, બહુ જ ખજાનો છે એવું કહેવામાં આવે છે. બરાબર આપણે જોયું નથી હજી. કઈ કઈ છે ઠંડી?
અલા આવતી વખત નથી આવે એટલે.
તો ગાઈસ, આ છે અમારા ગામનું મંદિર, સરસ મજાનું અને વર્ષો જૂનું મંદિર છે મિત્રો. એટલે ચાલી રહીજો, ચાલી રહીજો. હા, આંગળી નહીં રાખવાની, એમ રાખ. તો ગાઈસ, આપણે દર્શન માટે જઈએ છીએ. આ શ્રીફળ આવ્યા છે, અગરબત્તી.
અહીંયા. પર આપણે પછી કરવાનું.
ને આલુરું હેઠળ ફોડવાની. આજે પથ્થર.
આ ઓલે પછી અરે પપ્પા.
દબાવ.
એ લાઈ બે પથ્થર છે.
ઓલા.
પાણી ના ખાય ને એટલે ખરાબ થાય બધું એમ.
પપ્પા, ડબ્બા દે.